વાત કરીએ સુરતની, જ્યાં વેસુ વિસ્તારના બીઆરટીએસ કોરિડોરની અંદર એક કન્ટેનર ઘૂસી ગયું, જેના કારણે થોડીવાર માટે અહીં અફરાતફરી મચી ગઈ. બીઆરટીએસ બસ સ્ટેન્ડને પણ નુકસાન પહોંચાડ્યું. બસ સ્ટેન્ડના કાચ અને પતરાનો શેડ તૂટી ગયો. જોકે અકસ્માત બાદ કન્ટેનર ચાલક અહીં કન્ટેનર મૂકી અને ફરાર થઈ ગયો. સુરતના વેસુ વિસ્તારમાં એસટી જૈન ચાર રસ્તા પાસે આ મોટી દુર્ઘટના બની. કન્ટેનર ચાલકે બેદરકારીથી વાહન ચલાવી બીઆરટીએસ રૂટમાં રૂટમાં ઘુસાડી દીધું હતું કન્ટેનર અને કન્ટેનરની ઊંચાઈ વધુ હોવાને કારણે બીઆરટીએસ બસ સ્ટેશનને ભારે નુકસાન પહોંચ્યું. આ અકસ્માતમાં બસ સ્ટેન્ડના કાચ અને ઉપરના પતરાનો શેડ તૂટી પડ્યો. વાત કરીએ સુરતની, જ્યાં વેસુ વિસ્તારના બીઆરટીએસ કોરિડોરની અંદર એક કન્ટેનર ઘૂસી ગયું, જેના કારણે થોડીવાર માટે અહીં અફરાતફરી મચી ગઈ. બીઆરટીએસ બસ સ્ટેન્ડને પણ નુકસાન પહોંચાડ્યું. બસ સ્ટેન્ડના કાચ અને પતરાનો શેડ તૂટી ગયો. જોકે અકસ્માત બાદ કન્ટેનર ચાલક અહીં કન્ટેનર મૂકી અને ફરાર થઈ ગયો. સુરતના વેસુ વિસ્તારમાં એસટી જૈન ચાર રસ્તા પાસે આ મોટી દુર્ઘટના બની. કન્ટેનર ચાલકે બેદરકારીથી વાહન ચલાવી બીઆરટીએસ રૂટમાં રૂટમાં ઘુસાડી દીધું હતું કન્ટેનર અને કન્ટેનરની ઊંચાઈ વધુ હોવાને કારણે બીઆરટીએસ બસ સ્ટેશનને ભારે નુકસાન પહોંચ્યું. આ અકસ્માતમાં બસ સ્ટેન્ડના કાચ અને ઉપરના પતરાનો શેડ તૂટી પડ્યો.